સમગ્ર દેશમાં ભાજપના સદસ્યતા અભિયાનની શરૂઆત કરાઈ છે ત્યારે ગુજરાતમાં પણ અભિયાનની શરૂઆત થઈ. લોકસભાની ચૂંટણી બાદ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સમગ્ર દેશમાં ભાજપના સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ છે ત્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ભાજપના પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે. આગામી સમયમાં દોઢ કરોડથી વધુ લોકોને ભાજપના સભ્ય બનાવવાનો ટાર્ગેટ નક્કી કરાયો છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આ અભિયાનની શરૂઆત કરાવી છે. આ અભિયાન અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો, પદાધિકારીઓ સહિત અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક ક્ષેત્રની અંદર ગુજરાત અગ્રસર રહ્યું છે. આ વખતે પણ આપણે ગુજરાતથી શરૂ કર્યું છે. મેં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને વિનંતી કરી હતી કે અમે લગભગ બે અઢી હજાર બોર કરીએ, તમે એક ટ્વીટ કરો તો એવી અમારી વિનંતી છે. તો મોદી સાહેબે કહ્યું કે ના, હું વર્ચ્યુઅલ જોડાઈશ. અને મોદી સાહેબનું નામ આવતાની સાથે સુરત શહેર, સુરત જિલ્લો, તાપી જિલ્લો, નવસારી જિલ્લો, વલસાડ, ડીસા શહેરમાં પ્રવીણ માળી છે, પેલું વિનોદભાઈએ કચ્છમાં, જે રાજકોટમાં શરૂ થયું છે કામ. હવે અલગ અલગ જગ્યાએ લગભગ હજાર પંદરસો ભાવનગરમાં મને હમણાં ગઈકાલે આપણે નીમુબેન મળ્યા હતા, એ કહેતા હતા કે અમે પણ એ ટાર્ગેટ લઈએ છીએ. એ સિવાય આ બધા સિવાય પણ લગભગ ચોવીસ હજાર આઠસો બોર ફાઇનલ થઈને એમાં કામ શરૂ થઈ ગયું છે. મોદી સાહેબ છ તારીખે લગભગ બાર વાગે વર્ચ્યુઅલ જોડાવાના છે. આખા દેશના લગભગ સાતસો જેટલા કલેક્ટરો પણ એમાં જોડાશે. આપણે પણ આપણા રાજ્યના તમામ પ્રમુખોને મારી વિનંતી છે, સૌ ધારાસભ્યોને અને સાંસદોને વિનંતી છે કે તમે જ્યાં હોય ત્યાં એને ફેસ ટાઈમ પર પણ આપણે કરીએ છીએ, લાઈવ કરીને ત્યાં પણ તમે કાર્યકર્તાઓને ભેગા કરીને બતાવી શકો. ઓછા પૈસામાં જે જમીનમાં પાણી ઉતારવાને કારણે પાણીનો ખૂબ મોટો આપણે સંગ્રહ કરીશું. જેમણા પાણી વહી જાય છે એના બદલે એમાંનો જો આપણે ફક્ત આઠ ટકા ટોટલ વરસાદના ફક્ત આઠ ટકા પાણી આપણે બચાવીએ છીએ. આપણે ડેમમાં, નદીમાં, કૂવામાં કે રેન વોટર હાર્વેસ્ટિંગથી ફક્ત આઠ ટકા પાણી આપણે બચાવીએ છીએ. પણ આપણે જો એને પચીસ ટકા સુધી લઈ જઈએ ને તો પણ આપણા રાજ્યની અંદર કે આપણા દેશની અંદર ક્યાંય પાણીની અછત ન થાય. કેટલા ડેમ બનાવશો એવો પણ પ્રશ્ન આવ્યો. કેટલી નદીઓ જોડશો, એની અંદર કેટલો જળ સંચય થશે? આ તો કરવાનું જ છે, પણ એ સિવાય હવે આપણા દેશના જ્યાં પણ ડેમ થઈ શકતા હતા એ જગ્યાએ ડેમ થઈ ગયા છે અથવા તો થઈ રહ્યા છે.
હવે બહુ જ મોટા ડેમ કરીને બહુ મોટા સંગ્રહ શક્તિ વધારવાની શક્યતા ઓછી છે. એક ડેમની પ્રક્રિયા જો શરૂ કરીએ તો જમીન સંપાદનમાં વિરોધ થાય, ગામના ગામને ઉઠાડીને બીજે લઈ જવા પડે શિફ્ટિંગમાં, એના કારણે વિરોધ થાય, પર્યાવરણને નુકસાન થાય, કરોડો રૂપિયા એમાં ખર્ચ થાય અને એ પ્રોજેક્ટ થતાં પણ લગભગ વીસથી પચીસ વર્ષ લાગે ત્યારે માંડ માંડ એ પ્રોજેક્ટ પૂરો થાય. હમણાં પોલાવરમ આંધ્રનો એક પ્રોજેક્ટ હતો ઓગણીસો ચાલીસ, યાદ રાખજો, ઓગણીસો ચાલીસ, લગભગ પંચ્યાસી વર્ષ પહેલાંથી એ શરૂ થયો હતો, આગળ વધતો નહોતો. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે બે હજાર ચૌદમાં લગભગ પંદર હજાર કરોડ રૂપિયા આપીને પ્રોજેક્ટ આગળ વધાર્યો. ફરી એમાં બાર હજાર કરોડ રૂપિયાની જરૂર હતી. હમણાં આના આગળની કેબિનેટની અંદર મોદી સાહેબે એ પણ બાર હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા અને હજુ પણ એ ત્રણ ચાર વર્ષે કદાચ પૂરો થશે, એટલે લગભગ નેવું વર્ષે આ પ્રોજેક્ટ પૂરો થવાનો છે. ખૂબ મોટો પ્રોજેક્ટ છે, કદાચ આપણા દેશમાં સૌથી મોટો પ્રોજેક્ટ એ થાય એની સંગ્રહ શક્તિ પ્રમાણે એવી શક્યતા છે. પણ હવે પાણીનો સંચય કરવો હોય તો આપણી પાસે વિકલ્પ છે, જમીનમાં પાણી ઉતારી દો. ખૂબ પાણી આપણે જમીનમાંથી વાપર્યું છે અને આ પેટાળમાં પાણી સંગ્રહ કરવાની એક અજબ શક્તિ છે અને એ પાણી તમને જ્યારે જોઈએ ત્યારે પેટાળમાંથી કે જમીનમાંથી પાછું પણ મળે છે. તમે જે એક ડેમ બનાવવા માટે જે હજારો કરોડ રૂપિયા ખર્ચાય છે, આમાં ઓછા પૈસામાં આ પાણી સંગ્રહ થાય છે ને એને પાણી પાછું લેવા માટે પણ એનો ખર્ચો પણ ખૂબ નગણ્ય છે, જે ડેમના સરખામણીમાં આપણે જોઈએ તો. તો એ સંજોગોમાં ગુજરાતને મોડલ આપણે દરેક
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।